કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
સારો કાર્યક્રમ છે. કચ્છડો ખેલે ખલકમેં maa_ashapura_news દ્વારા આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, છેલ્લા એક મહિના દ્વારા એક વર્ષથી જે આ કાર્યક્રમ કરી રહ્યા છો, એમાં લગભગ 27 લોકોને આપણે જે અંતર્ગત બધાને આપણા સ્ટુડિયામાં બોલાવી અને બધાનો આજે જે માર્ગદર્શન મેળવ્યો અને કચ્છભરમાં નહીં પણ ગુજરાતભરમાં જે આપણી સેવા ચાલુ છે એને બધાને બિરદાવ્યા. એનું જે આપ સન્માન કરવા જઈ રહ્યા છો 21 જુલાઈએ, ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન. અમારા તરફથી ખૂબ ખૂબ મા આશાપુરા ચેનલને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.